દાદાજી ભાજપ શાસિત નગરપાલિકાના શાસકો જાણે ભ્રષ્ટાચાર કરવા અને પ્રજાના પૈસે મોજ મજા કરવા માટે ચૂંટાયા હોય તેવું લાગી રહ્યું છે જેને લઈને આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી છે ધોરાજી નગરપાલિકામાં સનને બે હજાર સત્તર થી બે હજાર બાવીસ સુધી કોંગ્રેસ પક્ષનું શાસન હતું ત્યારે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓ ડામર અને સિમેન્ટ રોડથી મઢી આપવામાં આવ્યા હતા જ્યારે હાલમાં આ ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોએ ઓગણીસ લાખ અને પંચોતેર હજાર રૂપિયાનો માતબર ખર્ચના બિલ બનાવી અને ધોરાજી શહેરની અંદર તાજ અને મોરમ નાખવામાં આવી હોય તેવા બિલો બનાવવામાં આવ્યા છે અને મોટાપાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું અમને લાગે છે જ્યારે બીજી વાત કરું તો ધોરાજી નગરપાલિકા દ્વારા જે મોરમ નાખવામાં આવી છે એ ત્રણ ટન મોરમ નાખવામાં આવી છે એ મોરમનો એક ટનનો ભાવ છસોને ત્રેપન રૂપિયા થાય છે જેની સામે જોઈએ તો સીધો જ બસો રૂપિયાનો ભ્રષ્ટાચાર આની અંદર દેખાઈ આવે છે તેમજ બીજી વાત કરું તો બે થી બે ની અંદર આશરે પચીસ લાખથી પણ મોટી રકમનું

સોળ રૂપિયા કિલોમીટર ઊંચું ભાડું નક્કી કરી અને ટેક્સી પાસિંગ વગરની ગાડી ભાડે રાખી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું રેકોર્ડ ઉપર આવ્યું છે અને એનો પણ ઠરાવ આગામી જનરલ બોર્ડમાં લાવવામાં આવ્યો છે તેનો પણ કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા સદસ્યો દ્વારા વિરોધ કરવામાં આવશે અને જરૂર પડે આગળ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે